નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. યુવા અને આઇડલ અને સેવાભાવી મુકેશભાઈ સંઘાણીના જન્મદિવસની જિલ્લાભરમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ખાંભામાં મહાદેવ ગ્રુપ તેમજ ગ્રીન ગ્રુપ દ્વારા ખાંભાના ભગવતીપરા વિસ્તારમાં નાના બાળકોને નાસ્તો કરાવીને જન્મદિનની ઉજવણી કરવામાં આવી. યુવાને આઇડલ અને સેવાભાવી મુકેશભાઈ સંઘાણીના જન્મદિવસની જિલ્લાભરમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, ત્યારે ખાંભામાં મહાદેવ ગ્રુપ તેમજ ગ્રીન ગ્રુપ દ્વારા ખાંભાના ભગવતીપરા વિસ્તારમાં નાના બાળકોને નાસ્તો કરાવીને મુકેશભાઈ સંઘાણીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ખાંભાના પૂર્વ સરપંચ અને મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા હતા.
રોલ.
આજ રોજ ખાંભા મહાદેવ ગ્રુપ અને ગ્રીન ગ્રુપ દ્વારા જિલ્લાના અનેક યુવાનોના પ્રેરણા સ્ત્રોત મુકેશભાઈ સંઘાણી, યુથ આઇકોન, અમારા પરમ મિત્ર એવા એના જન્મદિવસ નિમિત્તે આજે 100થી 150 બાળકોને નાસ્તો અને બિસ્કીટ, ચોકલેટનું વિતરણ કરેલ છે. ખાંભા મહાદેવ ગ્રુપ, ગ્રીન ગ્રુપ, અનેક યુવાનો, આગેવાનો વચ્ચે આજે મુકેશભાઈની જન્મદિવસની ઉજવણી કરેલ હતી. ભગવાન ભોળાનાથ તેમનું આરોગ્ય સારું રાખે, એમને ખૂબ ખૂબ પ્રગતિ કરાવે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. ફરી ફરી મુકેશભાઈ સંઘાણીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.